હાય, welcome છે આપનું Gujju in Canada કિચનમાં. આજે આપણે બનાવીશું અંગૂર બાસુંદી. તે માટે મેં અહીંયા લીધું છે એક લીટર જેટલું three point twenty five percent ફેટવાળું દૂધ, જે ઘણું પતલું હોય છે. એન્ડ ત્યારબાદ મેં લીધું છે ઘી, જે મલાઈ વળવામાં ઘણી મદદ કરે છે. અહીંયા દૂધ ઘણું પતલું હોવાથી મેં દસ પર્સન્ટ ફેટવાળું મિલ્ક પણ લીધેલું છે, જે દૂધને ઘણું ઘાટું બનાવી દેશે અને બાસુંદી ફટાફટ થઈ જાય છે. એના અંગૂર લીધા છે અને લાસ્ટમાં મેં કન્ડેન્સ મિલ્ક લીધું છે, કેમ કે મને સુગર એડ કરવી ઓછી ગમે. હવે મેં અહીંયા એક પેનમાં high to like medium to high flame પર મિલ્ક એડ કરી દીધું છે અને એડ કરીને બસ તેને ઉકળવા દીધું. તેમાં દોઢ ચમચી જેટલું મેં મિલ્ક ઘી એડ કરી દીધું છે. ઘી એડ કર્યા બાદ મેં એક વાડકીમાં ત્રણથી ચાર પાંદડા જેટલું કેસર લીધું. તેમાં મેં ગરમ દૂધ એડ કરી મિક્સ કર્યું અને બાદમાં મેં એને ઉકળતા મિલ્કમાં એડ કરી દીધું. બાદમાં હું એને કોન્સ્ટન્ટલી મિક્સ કરતી ગઈ, કરતી ગઈ અને કરતી ગઈ અને આ જ રીતે આપણે એને પંદરથી વીસ મિનિટ માટે ઉકાળવાનું રહેશે. અને હવે દૂધ કમ્પ્લીટલી ગરમ થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે કલર બી ધીરે ધીરે ચેન્જ થઈ રહ્યો છે અને હવે મલાઈ વળવાનું પણ ધીરે ધીરે ચાલુ થઈ જશે. તેથી આપણે સાઈડમાંથી બધી મલાઈ કલેક્ટ કરતું રહેવાનું, કલેક્ટ કરતું રહેવાનું અને એ કલેક્ટ કરેલી મલાઈ આપણે દૂધમાં એડ કરી દેવાની, જે આપણે રબડીને લચ્છા રબડી બનાવે છે. અને બસ આ જ રીતે વીસથી પચીસ મિનિટ કે ત્રીસ મિનિટ જેટલું ઉકળી જાય એટલે એમાં કન્ડેન્સ મિલ્ક લાસ્ટમાં એડ કરી દઈશું, જે આપણે સુગરની સાથે રિપ્લેસ કરી રહ્યા છે. બસ એ એડ થઈ જાય એટલે એને કમ્પ્લીટલી મિક્સ કરી દેવાનું અને ગેસ ઓફ કરી એને સાતથી આઠ કલાક માટે ફ્રીજમાં મૂકી દેવાનું. અને સાતથી આઠ કલાક માટે ફ્રીજમાં મૂકશો, પણ એ પહેલાં એને બહાર ઠંડુ કરવાનું રહેશે. તમે જોઈ શકો છો કે મેં આ બહાર ઠંડુ કરી દીધું હતું પહેલાં અને સાતથી આઠ કલાક ફ્રીજમાં મૂક્યા પછી તમે એનું ટેક્સચર જોઈ શકો છો, તે એકદમ ઘટ થઈ ગયું છે. એનો કલર બી જોઈ શકો છો કે એકદમ કેસર બાસુંદી જેવો કલર આવી ગયો છે અને રબડી એકદમ ઘટ છે. એની થિકનેસ સારી થઈ ગયેલી અને એકદમ લચ્છા રબડી થયેલી. ત્યારબાદ મેં આ મિલ્કને અંગૂર રબડી બનાવવા માટે એક બાઉલમાં લઈ લીધા છે. તમે એને એમનેમ બી ડ્રાયફ્રૂટ રબડી તરીકે પી શકો છો, બટ મેં અહીંયા છેના અંગૂર છે તો મેં એડ કરી દીધા છે એને રબડીમાં. ત્યારબાદ મેં એને કાજુ બદામથી ગાર્નિશ કર્યું અને તૈયાર છે આપણી અંગૂર બાસુંદી, જે ઘણી જ મસ્ત હતી.